હાલો બધા નાસ્તો કરવા કે.
બધા નાસ્તો કરવાનો.
જો કપિલને બહુ શોખ.
ને દીવરાણીયા કુળદેવી છે આ.
દીવરેણિયા.
દીવરાણીયા દીવ.
કેટલા બાર બારમાં થોડીક વાર છે, સાડા અગિયાર જેવું થયું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાની દાયરો બધો મજામાં. અટાણે વાગ્યા હવા દહ ને તમને ખબર પડી જ ગઈ છે કે તૈયાર થઈ ગયા એટલે ક્યાંક પણ જવાના છે. ને તમને આગલા વિડીયોમાં કૃષ્ણાએ કહ્યું હતું કે અમારે મા દીકરીને જવું ફરવા, તો હાલો હવે નીકળીએ. ફૂલગરા હે તે રોડ સુધી મૂકી જાય ને આગળ આગળ વિડીયોમાં તમે જોતા જજો અમે ક્યાં ક્યાં જઈએ. હાલો નીકળીએ. ફૂલગર જો ગાડીની તૈયારી કરે, રોડ સુધી મૂકી જાય.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો અમે મા દીકરી બે બેસી ગયું રાણાવાવથી ટ્રાવેલ્સમાં જુનાગઢથી. અમને લધા થારી થોડીક રિક્ષા મોડી ચડી એટલે થોડુંક મોડું થઈ ગયું. કઈ પૂગ્યા ના.
હા, હવે કલાક દોઢ કલાક પોણા બે કલાકનો તો રસ્તો છે જ.
કેટલા બાર બારમાં થોડીક વાર છે, સાડા અગિયાર જેવું થયું. લગભગ બે વાગે પૂગ્યું હું એમ કહેતા હતા.
આ જો કઠોર થઈને નીકળી ગયા, કામ આપણા ફેરું કઈ આવવાનું નથી. સવારે ઉઠીને લાગી પડી આમાં. હાલો જઈએ.
તડકો આવે.
તડકો આવે એટલે થોડુંક અમારું આમ મોઢામાં તમને થોડુંક ઝાકું ઝાકું આવતું હોય છે.
આપણે તડકાના તો એવા રહ્યા કે વાંધો નથી.
તડકાના એવા છે પણ એમ કે આમ વિડીયામાં થોડુંક આમ ઓલો આવતું હોય છે.
હા,
મોઢામાં તડકો એમ.
હા.
હાલો તો આગળ જઈને મળીએ હવે. હાલો તો અમે ઉતરી ગયા ટ્રાવેલ્સમાંથી ને અમે પહોંચી ગયા જુનાગઢ. હવે તો જુનાગઢ થોડો થોડો નાસ્તો કરી લઈ, હજી એક ઠાઠું રિક્ષા પકડ્યું તઈ ઠેકાણે પૂછ્યું ને કૃષ્ણા કરે નાસ્તો, ઠંડા પીએ, વેફર ને એવું બધું હાલે. અટાણે દોઢ થી પૂણા બે થઈ ગયા જુનાગઢ. હાલો તો નાસ્તો કરી લઈ થોડો થોડો ને પછી ભાગી ધીરે ધીરે.
તો અમે પૂગી ગયા ધંધોહર. તમને કહ્યું હતું કે ભાઈ તમારે બધા માટે સરપ્રાઈઝ છે, તો આ છે સરપ્રાઈઝ. અમારા નણંદ છે રેખાબેન, એને ઘેરે અમે પૂગી ગયા ને અમે ત્રણ વાગે આવ્યા.
ચાર
ત્રણ વાગે આવીને અમે બપોરા કર્યા ને વિડીયો બનાવવાના તો કઈ અમારા મા દીકરીને હુંય નથી. અમે કીધું મોડો મોડો વિડીયો હવે બનાવી હું.
આંજો દિયા હમો.
અટાણે વાગી ગયા, આગળ સાડા ચાર થાય,
આંજો
પોણા પાંચ
પોણા પાંચ.
આંજો આમ
પોણા પાંચ
હા પોણા પાંચ થાય. હાલો
આંજો આમ.
હું સવારથી આવી.
સો વર્ષે દિવ્યા આવ્યા વાણંદ
દિવ્યાના વાણામાં આવી હતી, પછી છોકરી એવડી થઈ ગઈ.
માહી કેતા હી જઈ આવી.
માઈ માહી કહેતા હી કે નહીં જો જઈએ
પોણા ચાર વર્ષની થયા. પોણા ચાર.
હવે નાયરા માસી કે. હા
નહીં કહેતા, માસી કહેતા.
હા, માસી ક્યાં બોલે છે? હા, મારી ભાભી છે ને લાઈટ છે, આ ચાર વર્ષે માની આવી.
તમે એક સીધે મારે.
અમારી માને ઠેકાણા છે. આ
હા એ વાત સાચી, મોટી છે હો બધી તું.
મોટી છે એટલે માસ કહેવાય ને.
એ પાકો. હા એ પાકો
ક્યાં મારે ઠેકાણે? હા, આવું જ પડે ને બાપા.
આવવું જોઈએ ને. તઈ તમે સવારે કીધું હતું ને કે કામ આપડે ભેગું કઈ આવવાનું નથી, આપણે જવું આટો મારવા.
હા, નહીં નહીં નહીં, હરું ફરું
ને બે દિન રજા તમારા ભાઈ દીધી કે બે દી તમે તારે રોકાઈ આવો. મેં કીધું હા.
હાલો બધા નાસ્તો કરવા કહેતા.
બસ.
હાલો બધાય નાસ્તો કરવા.
નહીં બરક બધાઈને
બપોરે ત્રણ વાગે કરે એટલે કઈ નાસ્તો તો ભાવે તા નહીં, પણ અમારા નણંદ છે ને તરા ને તરા કે
નાસ્તો કરવા બધા હાલો.
વારે વાહ.
બરક પાછા
હાલો બધા નાસ્તો કરે કે
બધા નાસ્તો કરવા લો.
જો હાલો બધાય નાસ્તો કરવા.
મમરા ખાવા હાલો,
મારા મામા ખાવા લો.
તું
આ શું છે?
પછી મેગી ખાવા હાલો,
મેગી.
મેગી.
પછી આ બીજું શું છે? આ
હારી છે.
સેવ.
હાલો તો અમે રેખાબેન ને ઘેરથી નાસ્તો કર્યો ને હવે અમે જઈએ મંદિરે. માતૃમાનું મંદિર છે તો ન્યાય જઈએ, દર્શન કરતા આવીએ. ને ઘરથી કઈ બહુ સેટું નથી, અડીને જ છે. જ્યાં બારીઓ દેખાય ને એનું ઘર છે, જ્યાં માતાજીનું અહીંથી સીધે સીધું વયું જવાનું શણગાર. અહીંયા દરવાજો છે જે ઉપર માતાજીનો જય માતૃમાં. તો આપણે અંદર વયા જઈ. આમાં બેઠા ને એ અમારા નણદોયા છે જીતુભાઈ.
હાલો તો અમે આવ્યા મૈત્રી માના મંદિરે.
હા, તો મને આજ ભદ્રી
હા હાલો આવી જાઓ અંદર.
જો
હાલો ફૂઈ,
હાલ
આ કિના કુળદેવી છે ફૂઈ?
આ છે મંદિર,
આ કુળદેવી માતૃમાં છે
હા,
ને દીવરાણીયા કુળદેવી છે. આ દીવરાણીયા દીવરાણીયા પરિવાર એની કુળદેવી છે ને અમે પૂજા કરી માતૃમાની.
દીવરેણિયા, દીવરાણીયા, દીવરાણીયા પરિવારના કુળદેવી. હમ
જ્યાં છે માતૃમાનું મંદિર.
હા, મંદિર ને દીવરાણીયા કુળદેવી છે. આખું ગામ દીવરાણીયાનું છે. આ.
ઠીક.
જો માતાજી કેવા બેઠા.
હાલો તો અમે મંદિરે ગયા હતા. મંદિરે જો પૂજા કરાવી, પૂજાના તમને દર્શન કરાવ્યા. અને હવે અમારા નણંદનું ઘર કેવું છે તો આપણે રસોડાથી શરૂઆત કરીએ. તો આ છે રસોડું.
બધા બાકી છે જેમ જઈએ.
હજી રસોડું મઢી ગયું છે, મસ્તીનું છે, રસોડામાં કઈ ન ઘટે. ને હવે આપણે આવીએ ઓસરીમાં. આ છે ઓસરી ને ટીવી હાવ રૂપારી ઝીણકી કેવી છે હાવ.
મોટી બધી કોમેન્ટમાં કહેજો.
આ બીજો રૂમ
બહુ મસ્ત છે. લઈ લેજો, બહુ દીકરીઓ બધાયને.
કેવો રુદ્રાક્ષ છે, ભોળાનાથ ને પહેરાવ્યા ને બેન. છે બીજો રૂમ.
નાયરા
નાયરા ને કેવા રૂપારા ફોટા હતા જો મસ્તીના. કપિલ ને બહુ શોખ.
નાયરા છે લાઈટ બાપા
અમારા નણંદ નું ઘર જોઈ લેજો.
દાખલા તમારે વધુ હોય તો કોમેન્ટમાં કહેજો, દાખલા લેવા છે મારે.
ડાગલા જો હોય ને કોઈને વધારે તો કોમેન્ટ કરીને કેજો, હજી અમારે નાયરા હાટું લેવા.
આ દેખાયો દાખલા ઓલા ઢીંગલિયું.
કોણ છે આ? હું દેખાડું તમને.
આ આ ડાગલો જો, આ આ ઝીણકોક ડાગલો છે.
દિવ્યાન કપૂર.
હા ઝીણકોક છે ને ડાગલો. હવે જઈએ બીજા રૂમ તરફ.
આ ફોટા લીધા નાયરા
હા એ લીધા.
ઈ દેખો ઓલો.
બીજો રૂમ જ્યાં અહીંયા એનું મંદિર છે ભગવાનનું.
અમારા રેખાબેને જો મેરનો પહેરવા પહેર્યો.
બેરાણી હો.
મેરાણી. હવે તમારે ગામે પણ મેરનું છે ને રેખાબેન? કાપડું ને ઢારવો ને ઝુમણું ને આ નાયરા ના એ ફોટો રેકર ઉપર.
આ નાયરી.
આ બાપુ ક્યાં છે?
પાટણ બાપુ કહેજો. પાટણ મંદિર છે,
આ મહાદેવ.
હા,
પાટણ બાપુ છે, ભગત બાપુ.
આ પાટણ વાળા બાપુ, ભગત બાપુ, પાટણ વાળા, પાટણ વાળા બાપુ, ભગત બાપુ ને?
પાટણ પાટણ ભાઈ પાટણ
ભગત બાપુ માતૃમાનું.
માતૃમાં આપણા મંદિર છે. ઓલો ફોટો લીધો શ્રી ભગવાનનો, આપણો ફેમિલી ફોટો ન્યાનો છે, બુદ્ધાનો ન્યાનો.
આ ફેમિલી ફોટો.
આ પડ્યો ગુરુ ગુરુદત્ત મહારાજ.
ને અમે જો બધા અહીંયા વ્યારું કરી લીધું. અમે વ્યારું કરતા હોય ને એ તમને કાયમ તો કંઈક હાલો બપોરા કરવા ને હાલો જમવા. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી નાયરા કહી દે કે આવજો બધા, ટાટા કરી દે, ટાટા.